ब्रांडेड चीज़ों की खरीदी का शौक किसको नहीं होता, और अगर ब्रांडेड चीज़ों की खरीदी पे आपको तगड़ा डिस्काउंट मिल जाए तो? મોરબી અપડેટના બિઝનેસ પ્રમોશનલ શોમાં હું છું તમારી સાથે ડૉક્ટર અને એંકર અમીષા રાચ્છ, અને હું અત્યારે પહોંચી ગઈ છું ઓનલી ઓરિજિનલ નામનો એક સરસ મજાનો બ્રાન્ડેડ સેલ ચાલી રહ્યો છે મોરબીમાં, કે જેના છેલ્લા માત્ર 2 દિવસ છે. મોરબી અપડેટના માધ્યમથી આપણે 2 દિવસ પહેલાં પણ આ સેલની મુલાકાત કરાવી હતી અને હવે આ છેલ્લા 2 દિવસ છે. આજે શનિવાર છે, આવતીકાલે રવિવાર છે, આવતીકાલે ઉત્તરાયણનો તહેવાર છે, પરંતુ તમે શોપિંગ કરવા માટે પણ અહીંયા આવી શકો છો, કારણ કે આખો દિવસ અહીંયા સેલ જે છે ચાલુ રહેવાનો છે, કારણ કે આવતીકાલે છેલ્લો દિવસ છે. એડ્રેસ હું તમને ફરીથી જણાવી દઉં છું. અહીંયા આપણે શિવ હોલ પર ઉભેલા છીએ. તમે જોઈ શકો છો આ તરફ શનાળા રોડ છે, ત્યાં સ્કાય મોલ તમને દેખાઈ રહ્યો છે, તો બિલકુલ તેની સામે અહીંયા શિવ હોલ આવેલો છે અને આ શિવ હોલમાં છેલ્લા 2 દિવસ ઓનલી ઓરિજિનલ સેલ ચાલી રહ્યો છે, કે જે તમામ બ્રાન્ડેડ વેરાયટી આપણને મળવાની છે. ક્લોધિંગ એટલે કે કપડાની તો બધી ખરીદી અહીંયા થઈ જ શકે છે. શૂઝમાં પણ બહુ બધી જે બ્રાન્ડ આપણે કહી શકીએ, નાઇકીના છે, સ્કેચર્સના છે, પ્યુમાના છે, બધા શૂઝ પણ આપણને અહીંયા મળી જવાના હોય છે. સો અંદર જઈ અને આપણે વિન્ટર ને વેડિંગ કલેક્શન ખાસ અહીંયા અત્યારે આપણને જોવા મળવાનું છે, તો અંદર જઈ અને વિઝિટ કરી. Let's go. મારી સાથે અત્યારે હર્ષલભાઈ જોડાઈ ગયા છે. આપનું મોરબી અપડેટમાં હાર્દિક સ્વાગત છે. આમ તો મોરબી વાસીઓ જે છે હર હંમેશ તમારા આ સેલનું વેઇટ કરતો હોય છે, કારણ કે અહીંયા જ્યારે કોઈ કસ્ટમર આવે છે તો એક સાથે આટલો મોટો કોથળો ભરીને ખરીદી કરીને જતું હોય છે, કારણ કે બધી જ વસ્તુ અહીંયા જે મળી રહી છે એ બ્રાન્ડેડ હોય છે અને બ્રાન્ડેડ ખરીદીમાં આપણને જે તગડું ડિસ્કાઉન્ટ મળતું હોય છે એ બીજે કશે જ નથી મળતું, અને એટલા માટે જ કસ્ટમર જે છે અહીંયા વારંવાર આવતા હોય છે.
હોય છે, થઈ જાય છે.
આપણે 2 દિવસ પહેલાં પણ લાઈવ કર્યું હતું, પરંતુ અત્યારે જે છે આ સેલમાં ઘણો બધો નવો સ્ટોક આવી ગયો છે. લેડીઝ કલેક્શન માટે પણ ઘણો બધો સ્ટોક આવી ગયો છે. શૂઝમાં પણ ઘણા બધા નવા અત્યારે જોઈ શકીએ કે આપણને વેરિયન્ટ્સ મળી ગયા છે અહીંયા અત્યારે. તો કઈ રીતના અહીંયા નવી વસ્તુ આપણને જોવા મળવાની છે એ વિશે હર્ષલભાઈ આપણને જણાવશે.
આ તમે અત્યારે હાલમાં જોવો છો, આપણી પાસે સ્કેચર્સમાં, અડીડાસમાં, રીબોકમાં ઘણી બધું નવું કલેક્શન આવી ગયું છે, જે હમણાં 2 દિવસ પહેલાં જ આવ્યું હતું. આપણે વેઇટ કરતા હતા કે ભાઈ સ્ટોક આવી જાય, મકર સંક્રાંતિના હિસાબે ટ્રાન્સપોર્ટેશન પોસિબલ નહોતું, પણ હાલમાં આપણી પાસે ઘણી બધી વેરાયટીમાં આવી ગઈ છે કે જે કસ્ટમરને એમ ન લાગે કે ભાઈ લાસ્ટ લાસ્ટ 2 દિવસ છે તો અમને શું અમને પૂરી વેરાયટી નહીં મળે. આ એના માટે ખાસ એ વસ્તુ છે કે આપણે પાછું લાઈવ કરાવવાનું કારણ એ જ હતું કે આપણે ફરી પાછી બધી વસ્તુ આપણે બતાવી શકીએ.
Yes, and sad part is કે હવે છેલ્લા 2 દિવસ છે આ સેલ, આજે અને આવતીકાલે છે. આઈ નો આવતીકાલે ઉત્તરાયણ માટે તમે લોકો બિઝી હશો, પરંતુ તમે એ વચ્ચે એમાંથી સમય કાઢીને જો તમારે આટલી સરસ ખરીદી કરવાનો ચાન્સ ના છોડવો હોય તો તમે જલ્દીથી પહોંચી જજો. આજે અને આવતીકાલે 2 દિવસ સેલ ચાલી રહ્યો છે, આવતીકાલે છેલ્લો દિવસ છે. ટાઈમિંગ શું હશે?
સવારે 10થી લઈને રાતે 10 વાગ્યા સુધી, આજે અને આવતીકાલે.
10થી 10 વાગ્યા સુધી છે. સો ક્યાંક વચ્ચે એવો ટાઈમ કાઢીને પહોંચી જજો. આ તરફ આખું કયું શૂઝનું કલેક્શન છે?
આ વખતે આ પાસે છે આમાં સ્કેચર્સમાં બધું નવું કલેક્શન લેડીઝમાં, સ્કેચર્સમાં પણ આવ્યું છે ને રીબોકમાં પણ આવ્યું છે, બંનેમાં લેડીઝ કલેક્શન આવ્યું છે.
લેડીઝ માટે છે. ઓકે,
ખાસ આપણી પાસે દર વખતે એક લેડીઝની એક માંગ હતી કે તમે તમારી પાસે એવરી ટાઈમ મેન્સ માટે સ્ટોક હોય છે, આમાં લેડીઝ માટે કાંઈ હોતું નથી.
હા, યસ,
તો આ વખતે કોઈ લેડીઝ નારાજ નહીં થાય, કારણ કે આપણી પાસે ખાસું એવું વિન્ટર કલેક્શનમાં પણ લેડીઝમાં આવેલું છે, જે પણ આપણે તમને બતાવી દઈ. અને શૂઝમાં 40થી લઈને 80% ડિસ્કાઉન્ટમાં અને એમાંય 70થી 80% ડિસ્કાઉન્ટમાં હાયર એકદમ વેરાયટી. એમ ન કોઈ ન કહે કે ભાઈ, અમને બે પાંચ પીસ બતાવીને તમે આ બતાવી દીધું. આ આખી આખું સેક્શન છે જે આખું 70%નું છે. હાલમાં તમે જે જોવો છો, ટોટલ બધું 70% છે.
70% ઓફ મળી રહ્યું છે.
આ તરફ જો તમે છોકરાઓ માટેની છે અને લેડીઝ માટેનું છે. આ પણ 80% ઓફનું કલેક્શન છે આખે આખું. અને હવે તમને આપણે બતાવી દઈએ આપણું લેડીઝ કલેક્શન કે જે આ વખતે ખાસ આવ્યું છે, જેમાં કહી શકાય કે સારા સારા કંપનીના આપણી પાસે જેકેટ, સ્વેટર, પુલ ઓવર, જેમ કે જે બધા પફર જેકેટ કહીએ, આની મિનિમમ એમઆરપી 3થી 4 હજાર રૂપિયા હોય છે. આપણી પાસે ફક્ત ને ફક્ત 1000 રૂપિયામાં જ છે.
યસ, અત્યારે મતલબ ઠંડી ઓલરેડી એટલી પડી રહી છે, થીજાવી એવી ઠંડી પડી રહી છે કે મોરબીમાં જ આપણને કાશ્મીર, મનાલીમાં રહેતો એવું ફીલ થાય અને એના માટે સ્પેશિયલી આ જેકેટ વિન્ટર કલેક્શન જે છે આપણને અહીંયા જોવા મળે છે. ત્યારબાદ આ સાઈડ?
આપણી પાસે પણ હજી નવી એક વેરાયટી આવી છે. લાસ્ટ ટાઈમ પાસે કિડ્સ વેર પણ હોતું નથી, પણ આ વખતે સારી વેરાયટીમાં આપણી પાસે ગર્લ્સ અને બોયઝમાં જેકેટ પણ એવા આવી ગયા છે. હાલમાં તમે જે કલેક્શન જોવો છો એ તરફ આ તરફ જો તમને બતાવી દઈ.
હું અહીંયા એક બતાવવાની ટ્રાય કરીશ. તમે જોઈ શકો છો, અહીંયા બી ગર્લ્સ માટે ફેવરેટ કલર જે આપણે કહી શકીએ એ બધું જ અહીંયા આપણને
આ બધી ગર્લ્સ માટેનું છે. આ તરફ બધું તમે બોયઝ માટેનું છે અને એ પણ ફક્ત ફક્ત નોર્મલ રેટમાં, કે જે ફક્ત 2થી 3 હજાર રૂપિયાના પીસ છે અને ફક્ત તમને 600 રૂપિયામાં ગર્લ્સ અને બોયઝ બંને માટેના જેકેટ છે. અને એ પાછી ખાસ એવું વિશાળ કલેક્શન આ વખતે લેડીઝમાં પણ છે. તમને વસ્તુ બતાવી, જેમ કે ટોપ પણ છે, જીન્સ પણ છે, જેકેટ છે, વિન્ટરવેર આઇટમ છે અને પ્લસ પુલ ઓવર હુડીસ આઇટમ છે. એમાં સારા આ બધી તમને આપણી સારી સારી બ્રાન્ડમાં તમને મળશે, જેમ કે આપણે કહી શકાય ઓક્ટિવની બ્રાન્ડ છે, મોન્ટી કાર્લો છે. આ સારા સારા શોરૂમમાં જ વેચાતા એવા પીસ છે કે જેના સિંગલ સિંગલ પીસ હોય અને આપણે તમને રેટમાં આપી શકતા હોય.
યસ, વિન્ટર બી છે, પ્લસ લેડીઝમાં અત્યારે હુડીઝનો એક અલગ જ ટ્રેન્ડ ચાલ્યો છે, ઓવર સાઇઝ હુડીઝ જે પહેરવાના, અને એ પણ તમને બ્રાન્ડેડ હુડીઝ મળી રહ્યા છે. પણ એ બ્રાન્ડની પ્રાઇસ તમારે ચૂકવવાની જરૂર નથી, કારણ કે અહીંયા આપણને ઘણું બધું, ઘણી બધી માત્રામાં ડિસ્કાઉન્ટ જે છે મળી રહ્યું છે. ત્યારબાદ આ તરફ પણ વિન્ટર કલેક્શન મને દેખાઈ રહ્યું છે, એ પણ લેડીઝ માટે છે?
એ પણ લેડીઝ માટે છે.
ઓકે, મતલબ આ વખતે અહીંયા કોઈ જે પણ લેડીઝ આવે છે, નારાજ થઈને તો બિલકુલ નહીં જાય અને એ ઢગલાબંધ ખરીદી કરીને જવાના છે.
નહીં જાય.
ફરિયાદ નહીં, પરંતુ ખરીદી કરીને જવાના છે આ વખતે, કારણ કે ભરપૂર માત્રામાં અહીંયા આપણને શૂઝથી માંડીને તમામ વિન્ટર કલેક્શન જે છે અહીંયા તે લેડીઝ માટે તો જોવા મળી જ રહ્યું છે. જેન્ટ્સ માટે કાયમ હર્ષદભાઈ લઈને આવતા હોય છે, રાઈટ?
હોય જ છે.
સો અહીંયાથી હવે નીચેના ફ્લોર પર જઈએ અને ત્યાંનું કલેક્શન પણ જે છે આપણે એક્સપ્લોર કરીએ.
નીચેના ફ્લોર ઉપર જઈએ.
Let's go.
સો અત્યારે આપણે પહોંચી ગયા છીએ ગ્રાઉન્ડ ફ્લોર પર, કે જેમ મેં તમને અહીંયા વાત કરી હતી કે અહીંયા પણ આખું ક્લોધિંગનું વિશાળ કલેક્શન આપણને જોવા મળવાનું છે. વેડિંગ સ્પેશિયલ, વેડિંગ સિઝન આવી રહી છે એટલે વેડિંગ સ્પેશિયલ કલેક્શન પણ અહીંયા જોવા મળવાનું છે આપણને. વેડિંગ સિઝન હવે બસ 1-2 દિવસમાં શરૂ થઈ જવાની છે અને ભરપૂર ઢગલાબંધ લગ્ન અત્યારે ચાલવાના છે. આ 2-3 દિવસ પછી ફૂલ ઓન સિઝન આવવાની છે.
ચાલવાના છે. 2 મહિના સુધી સતત સિઝન છે આ લગ્નની તો.
યસ, અને એ તમારે લગ્ન સિઝનની ખરીદી અત્યારે જો કરવી હોય તો એના માટે પણ છેલ્લા 2 જ દિવસ છે. તો આ 2 દિવસમાં તમે અહીંયા આવીને આ વેડિંગ સિઝનની ભરપૂર ખરીદી કરી શકવાના છો.
બે દિવસ છે.
હર્ષદભાઈ, અહીંયા કયા પ્રકારનું કલેક્શન જોવા મળશે?
અહીંયા કલેક્શનમાં આપણી પાસે મળશે બ્લેઝર છે, સૂટ છે, ટુ પીસ સૂટ છે, થ્રી પીસ સૂટ છે કોટી સાથેનું, પ્લસ આમાં શેરવાની કલેક્શન છે, કુર્તા પાયજામા છે, ઘણી બધી વેરાયટી છે, ઘણી બધી બ્રાન્ડની સાથે છે.
ઓકે.
હાલમાં ત્યાં તમે નજર જોવો છો એ બધી માન્યવરના કુર્તા પાયજામા છે કે જે આપણી પાસે ડિસ્કાઉન્ટમાં હાઈલી કે માન્યવરમાં ડિસ્કાઉન્ટ હોતું નથી, ઘણા કસ્ટમરને ખબર છે.
ઓકે ઓકે બટ એ આપણને 50% ઓફમાં.
આપણે 50% ઓફમાં મળવાનું છે.
ક્યા બાત હૈ.
અને સામે અત્યારે તમે હાલમાં જોવો છો એ છે આના કુર્તા પાયજામા. કુર્તાને પાયજામા પ્લસ તમારા 1500 રૂપિયામાં આખી આખો સેવેલો કુર્તા પાયજામા રેડી છે કે જે આ રેટમાં તમારું આ મટીરિયલ આ પણ નહીં મળે, મટીરિયલ પણ નથી મળવાનું. એ રેટમાં તમારો કુર્તા પાયજામા આખો રેડી છે, બધી સાઇઝમાં રેડી પીસ અહીંયા મળે છે.
રેડી સ્ટીચ્ડ આપણને મળે છે.
એના પછી આપણી પાસે આમાં જે લોકોને ફેન્સી કોટી પહેરવી છે, મોદી જેકેટ જેને કહી આપણે કે નહેરુ જેકેટ કહી, તો સારી સારી એ બધી ફેન્સી આપણી કોટી પણ છે.
યસ યસ.
એના પછી આપણી પાસે સારી એવી નેચરલ બ્રાન્ડ જેને કહી શકાય કે સારા ઓફિસરને પસંદ આવે છે, એ છે લીલન ક્લબની બ્રાન્ડ, જેમાં આપણી પાસે શર્ટ, trouser, T શર્ટ, શોર્ટ્સ, ઘણી બધી બ્રાન્ડની બધી વસ્તુ આપણી પાસે અવેલેબલ છે.
હમ હમ
જે લોકોને ફોર્મલ ઓફિશિયલ છે એના પાસે એરો, લીલન ક્લબની ઘણી બધી યુએસ પોલો એ આપણી પાસે શર્ટમાં અવેલેબલ છે.
હમ યસ.
ને બ્લેઝરમાં આપણી પાસે 1000 રૂપિયાથી સ્ટાર્ટ છે. જે લોકો એમ કહે ને બ્લેઝરનું તમે નોર્મલ આ ભાવમાં ટી શર્ટ પણ નથી થતું, એ ભાવમાં આપણી પાસે સ્ટાર્ટ થઈને 1000, 1500 અને 2500માં બ્લેઝર સ્ટાર્ટ થઈ જાય છે.
હમ હા.
તો એ પણ એમાં ખાસી એવી રેન્જ છે આપણી પાસે.
ઓકે. હમ
શેરવાનીમાં આપણી પાસે 2000થી લઈને 3000 રૂપિયા સુધીમાં, મોસ્ટ ઓફલી 15થી 20 હજાર રૂપિયા સુધીની શેરવાની ફક્ત 2 ને 3000 રૂપિયામાં જ છે. અત્યારે હાલમાં તમે જે શર્ટ જોવો છો, આખું શર્ટનું કલેક્શન આપણું 700 રૂપિયા, 800 રૂપિયા, 1000 રૂપિયા.
ઓકે. હમ
સારી સારી એમાંય પાછી તમારી એક સામે ઓફર કે એક સાથે લ્યો તો 700, ત્રણ લ્યો તો 2000, પાંચ લ્યો તો 3000 રૂપિયામાં પાંચ પીસ મળી જાય.
હમ ઓકે.
અત્યારે હાલની સિઝન છે જેમાં કહી શકાય કે ભાઈ જે લોકોને ફૂલ સ્લીવ પહેરવાની છે તો એના માટે પણ ખાસી ઓફર છે. 400 રૂપિયામાં એક, 1000 રૂપિયામાં ત્રણ ફૂલ સ્લીવની ટી શર્ટ મળી જશે. એ જ રેટમાં તમને હાફ સ્લીવમાં પણ સેમ તમને ત્રણ પીસ મળી જશે, શર્ટમાં પણ ત્રણ પીસ મળી જશે.
હમ ઓકે, જેન્ટ્સનું ભરપૂર મતલબ કલેક્શન અહીંયા તમામ કલેક્શન ફોર્મલથી લઈને વેડિંગ કલેક્શન બધું જ જોવા મળી જાય છે આપણને.
અને આપણી પાસે ટી શર્ટમાં જેમ કહી શકાય કે 100, 200 રૂપીસથી પણ નોર્મલ લોકોને જેના માટે જોતી હોય તો 200 રૂપીસમાં ટી શર્ટ સ્ટાર્ટ થઈ જાય છે.
ઓકે
300, 400થી લઈને 1000 સુધીની બધી પણ વેરાયટી હાલમાં તમે જોવો છો કે બધા ટી શર્ટ છે, શોર્ટ્સ, કેપરી બધું પણ ફક્ત 300 રૂપિયામાં જ છે અને એમાંય પાછા 1000 રૂપિયામાં ચાર પીસ.
ઓકે. હમ મતલબ જે રીતના તમે વધારે બંચમાં ખરીદી કરો છો એમાં એમ પણ તમને હજુ વધારે ડિસ્કાઉન્ટ જે છે મળી જવાનું છે.
હાલમાં તમે જોવો છો, આ બધું આખી કાઉન્ટર એવું છે કે 1000 રૂપિયામાં 5 પીસ ટી શર્ટ છે.
હમ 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 ઓલરેડી ડિસ્કાઉન્ટ તો મળી જ રહ્યું છે, પરંતુ તમે જેટલી વધારે ખરીદી કરો છો એમ પણ તમને વધારે જે છે ડિસ્કાઉન્ટ અહીંયાથી મળી જવાનું છે. ઓકે.
તો હાલમાં બીજું સેક્શન તમે જે જોવો છો એ પણ મજાની ટી શર્ટની સારી સારી વેરાયટી છે.
ઓકે.
કોલર, રાઉન્ડ નેક, વી નેકમાં, શોર્ટ્સ, કેપરી, ટ્રેક સૂટ, ટ્રેક એ પણ સારી પુમા, એડીડાસ, રીબોક એ પણ બ્રાન્ડની સાથે.
હમ હમ
આ તમારી સામે જે કલેક્શન છે એ બધું આપણું એડીડાસની ટ્રેક છે, રીબોકની ટી શર્ટ છે, પ્યુમાની ટી શર્ટ છે, લીવાઇસની ટી શર્ટ છે, હરેક બ્રાન્ડની એવી ટી શર્ટ છે. એની સાથે પણ આપણે જેમ ઉપર લેડીઝમાં વાત કરી તો આ પણ છે આપણી પાસે, જેને કે આખે આખું સૂટ પહેરવું છે, જેમ આપણે કહીએ કે ટ્રેક સૂટ, જેને જોગિંગમાં જવું છે, જેને વિન્ટર વેરમાં પણ સવારે ઠંડીમાં પહેરવું છે, તો આખે આખો સૂટ પણ અવેલેબલ છે અને એ પણ નોર્મલ 1000 રૂપિયાના સ્ટાર્ટિંગથી.
હમ હમ ઓકે.
એના પાસે આપણી પાસે છે જેકેટની પણ અલગ વેરાયટી, જેમ લેડીઝમાં જેવી રીતના મેન્સમાં પણ છે.
ઓકે.
મેન્સની પણ આપણી પાસે સ્ટાર્ટિંગ થઈ જાય છે જેકેટ 1000 રૂપિયાથી. હાલમાં ખાસું એવું કલેક્શન તમને જોવા મળશે 1000 રૂપિયામાં, 1500માં, 2000માં ઘણી બધી વેરાયટી જોવા મળશે.
હમ હમ
આખે આખું કલેક્શન તમારું આપણું મેન્સ વેરનું છે.
મેન્સવેરનો તો ખજાનો જ છે આખો, આમ કહેવાય ને કે દરિયો છે ને, દરિયામાં તમારે ડૂબકી લગાવવાની છે ને તમને જે મજા આવે તમને અહીંયાથી આ દરિયામાંથી તમારી મનપસંદની ચોઈસ તમને મળી જવાની છે.
અને આ વખતે પણ નવી વેરાયટીમાં આપણી પાસે આવેલી છે ઇટાલિયન લેધરવાળું જેકેટ, કે જે લોકોને લેધરના શોખીન છે, બાઇકર જેકેટ જોઈ છે, એના માટે લેધરની પણ આઈટમ આપણી પાસે અવેલેબલ છે આની સાથે.
યસ યસ. મતલબ મસ્ટ થિંગ આપણે કહી શકીએ, મસ્ટ have. જે લોકો બાઇક ચલાવી રહ્યા છે તો એ લોકોને મતલબ કહી શકીએ આપણે કે એક લુક અપગ્રેડ કરી દે છે આ પ્રકારના લેધર જેકેટ્સ, તો એ પણ આપણને આ વખતે અહીંયા મળી જાય છે.
અને ખાસી વેરાયટીમાં આપણી પાસે બેકપેક પણ હજી છે અને નવી વેરાયટીમાં ફૂલ સ્લીવના ટી શર્ટ પણ એવા છે કે જે લોકોને યંગ જનરેશનના, આજના જનરેશનને ગમે છે.
યસ, સો જેન્ટ્સની આટલી બધી એક સાથે એક કલેક્શન જે કહી શકીએ, વેડિંગથી માંડીને formal T shirt, pants, track pant, સ્પોર્ટ્સના T શર્ટને તમામ બ્રાન્ડેડ કંપનીના આપણે જોઈ શકીએ છીએ કે જેમાં આપણને ડિસ્કાઉન્ટ મળી રહ્યું છે ખાસું એવું. તેની સાથે જ લેડીઝમાં પણ આપણને સેમ ઘણું બધું કલેક્શન આ વખતે જોવા મળવાનું છે. શૂઝમાં આપણને ઘણી બધી બ્રાન્ડ્સ ડિસ્કાઉન્ટની સાથે મળી રહી છે અને એના માત્ર છેલ્લા 2 દિવસ છે. વિડીયોને એન્ડ કરીએ પહેલાં હર્ષલભાઈ, કોઈ લાસ્ટ એક મેસેજ તમે મોરબીની જનતાને આપવા માંગતા હોય?
મોરબીની જનતાનો તો ખૂબ ખૂબ આભારી છીએ આપણે. એવરી ટાઈમ હર 3 મહિને એકવાર આવી છીએ અને લોકોને, ઘણા લોકોને મને લાગતું હોય છે કે ભાઈ તમે શોર્ટ પીરિયડમાં આવો છો, પણ અમારી પાસે મિનિમમ એવું છે કે આ હોલ હોય છે લગ્ન પ્રસંગનો, એની પાસે પ્રસંગની હિસાબે જગ્યા નથી હોતી, એટલે એના માટે અમે લિમિટેડ ટાઈમ ઉપર રાખી શકીએ છીએ. તો પાછા ફરીથી મળશું નવી આઈટમ સાથે પાછા સમર વેરમાં માર્ચ મહિનામાં.
યસ, લોકોની એવી કમ્પ્લેન રહેતી હોય છે કે તમે પરમનન્ટ અહીંયા કેમ નથી આવી જતા?
પરમાનન્ટ અહીંયા કેમ નથી રાખી શકતા?
યસ, સો યસ, આ હતું વિન્ટર ને વેડિંગ કલેક્શન સ્પેશિયલ આપણું આ સેલ અત્યારે જે ચાલી રહ્યો છે શિવ હોલમાં, સ્કાય મોલની સામે, શનાળા રોડ પર. છેલ્લા 2 દિવસ છે. આજે શનિવાર છે, આવતીકાલે રવિવાર છે અને આવતીકાલનો દિવસ છેલ્લો છે. સવારના 10થી રાતના 10 વાગ્યા સુધી તમે ગમે ત્યારે આવીને અહીંયાથી ખરીદી કરી શકવાના છો, તો જલ્દીથી મુલાકાત લો. હું હતી તમારી સાથે ડૉક્ટર એન્કર અમીષા રાચ્છ. મોરબી અપડેટ સાથે તમે જોડાયેલા રહો.